ભરત ચૌધરી નામના શખ્સની પાટણ ખાતેથી ધરપકડ કરી. તપાસ હાથ ધરાતા શરૂઆતમાં પોલીસને અંદાજ ન હતો કે આ ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક આટલું મોટું હશે, પણ આરોપીની પૂછપરછ કરતા અને તેનો ફોન ચેક કરતા આ નેટવર્ક કરોડ 2 કરોડનું નહીં પણ 52 અજબનું નીકળતા પોલીસના પણ હોશ ઉડી જવા પામ્યા એ હોવાનું જણાવ મળ્યું. આરોપી ભરતે તેની સહદારીઓ અને સાથીઓને મળીને માત્ર એક જ વર્ષમાં 52 અજબનું ટર્ન ઓવર કરી લીધું હોવાનું જણાવ મળ્યું. આ બાબતે પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે 1 ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હોવાનું પોલીસ સૂત્રો તરફથી જણાવ મળ્યું. આ બનાવની મળતી વિસ્તૃત માહિતી મુજબ ભુજ સાયબર ક્રાઇમ બ્રાન્ચને ક્રાઇમે ઓનલાઈન સટ્ટો અને આંતરરાષ્ટ્રીય હવાલાબાજીનો પર્દાફાશ કરવા ચક્રો ગતિમાન કર્યા હતા, ત્યારે સાયબર ક્રાઇમના પીએસઆઈ યુવરાજસિંહ ગોહિલે મૂળ રાધનપુર તાલુકાના કમાલપુર ગામના અને હાલ ahmedabad ના ગોતા ચાર રસ્તા વિસ્તારમાં રહેતો તેમજ હાલમાં જ દુબઈથી પાટણ આવેલા ભરત ચૌધરીની બાતમીના આધારે ભુજ કચ્છ સરહદી રેન્જની સાયબર સેલ પોલીસની ટીમે પાટણ ખાતેના તેના ઘરમાંથી અટકાયત કરી અને તેને પાટણની બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો.
Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે 5200 કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. Thank you.